આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ રાણાસમાજ દ્વારા જ પૌરાણિક માન્યતા અનુસાર સમાજ દ્વારા બે હોળી પર્વની ઉજવણી થતી હોય છે. આવી હોળી થાય ત્યારે મોટી હોળી જે છે તે લોકો ઉજવી રહ્યા છે અને ત્યારબાદ નાની હોળી પણ ઉજવવામાં આવતી હોય છે. ખોડિયાર માતા મંદિરના ચોક હીરાભાગોળ ખાતે ઉત્સાહપૂર્વક હોળી પ્રગટાવવામાં આવી છે અને પૂજન કરવામાં આવ્યું છે. ડભોઈ સમસ્ત રાણા સમાજમાં વર્ષમાં બે વાર હોળીનો તહેવાર ઉજવે છે. ગત રોજ અમાસ હોય ને ત્યારે નાની હોળી ખોડિયાર માતાના મંદિર નજીક એટલે કે હીરા ભાગોળ ખાતે ઉજવવામાં આવી હતી. આ પ્રસંગે સમાજની બહેનો અને વડીલો સહિત યુવાધન પૂજન અર્ચન કર્યું હતું. સમાજની પૌરાણિક માન્યતા મુજબ મોટી હોળી બાદ અમાસના દિવસે નાની હોળી પ્રગટાવવામાં આવી હતી. પરિવારની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના પણ કરવામાં આવી હતી.
ખોડિયાર માત કી જય. છેલ્લા ઘણા વર્ષોથી, પ્રાચીન સમયથી ડભોઈ રાણા સમાજ તરફથી બે હોળીનું આયોજન કરવામાં આવે છે. એક મોટી હોળી અને આજે અમાસના દિવસે નાની હોળીનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા ગરડાઓના જે પરંપરા ચાલતી આવી છે એને અનુલક્ષીને આજે બીજી હોળી પણ પ્રગટાવવામાં આવી છે. બહેનો સમાજની એકત્રિત થાય છે અને હોળી માતાનું પૂજન કરે છે. રંગે સંગે હોળીના બંને તહેવારો ઉજવવામાં આવે છે. જય મા ખોડિયાર.